કચ્છ જિલ્લાના લોકો માટે સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. જિલ્લાની 7 નદીઓને એકબીજા સાથે કનેક્ટ કરવામાં આવશે. નદીઓને ઊંડી કરીને જળસંચયની કામગીરી કરાશે. ત્યારે જળશક્તિ મંત્રી સીઆર પાટીલને આમંત્રણ અપાયું. 23મી ફેબ્રુઆરીએ સીઆર પાટીલ કચ્છની મુલાકાત લેશે અને જળશક્તિ મંત્રી અભિયાનની માહિતી મેળવશે. ત્યારે નદીઓમાં બોર રિચાર્જ કરી ડેમની ઊંચાઈ વધારવાનું આ અભિયાન છે. સામાજિક સંસ્થાઓ સાથે મળીને જળસંચયનું કામ થશે.
આમંત્રણ આપવા માટે આગામી તારીખ 23/2/2025નો અમારા અબડાસા મુકામે જલમંત્રી શ્રી સીઆર પાટીલ સાહેબનો પ્રોગ્રામ છે, જેની અંદર અમે કચ્છમાં જે અમારી જીવન જરૂરિયાત છે અને જેનું કચ્છમાં ખાસ અત્યારે જરૂરિયાત છે એવા પાણીના સંગ્રહ માટેની ઘણી બધી અમે એમને ડેટા આપી છે અને એની સાથે અમે જનભાગીદારીથી પણ એમની સાથે જોડાવા માંગીએ છીએ. બહુ મોટો પ્રોજેક્ટ આવ્યો છે, જેમાં નદીઓના તળ ઊંડા કરવાના, જે હયાત ડેમો છે એને પહાડો બાંધી અને એમાંથી માટી કાઢી અને ડેમોનું જળસ્તર વધારવાની એ પણ અમે આપી છે. ખેત તલાવડીઓ કે જે બધી તલાવડીઓ તલાવડા છે મોટા મોટા છે એનું પણ સમારકામ કરી અને કચ્છમાં વરસાદ બહુ પડે છે પણ પાણીની સંગ્રહ શક્તિ અત્યારે ઘટી ગઈ છે, જેને વધારવા માટે અમે સીઆર પાટીલ સાહેબે અમારો જે આખો અમારો જે એજન્ડા હતો, અમારો જે કહેવાનો જે મતલબ હતો એમણે સર સ્વીકાર કરી અને કચ્છમાં પધારી અને એ બધા જે કામો છે એ લોકભાગીદારીમાં કરી અને અમારી સાથે એ તારીખ 23/2ના ત્યાં પધારવાના છે. 7 નદીઓ છે, જે 7 નદીઓના આખા એમાં જળસંચયનો પ્રોગ્રામ કરી એને ઊંડી કરી નદીઓને અને જે રિચાર્જ બોર કરી અને મોટો પ્રોગ્રામ કરી અને એ બધા અમે સંગ્રહ કરવાના છીએ. અત્યારે અમારે કચ્છમાં બહાર જે મોટા ડેમ છે એને પણ ઊંડા કરી અને એને પણ જેમ વધુ સંગ્રહ શક્તિ બને એ પ્રમાણે અમે કરવાના છીએ.